નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા તેરસો પંચોતેરથી સોળસો દસ, બાબરા પંદરસો ચાલીસથી ઓગણીસો સિત્તેર, રાજકોટ ચૌદસોથી બે હજાર એક, બાવળા અગિયારસો એકથી ચૌદસો પચાસ, પાટડી અગિયારસોથી પંદરસો, મોરબી અગિયારસોથી સત્તરસો પચાસ, મેંદરડા સત્તરસોથી બે હજાર બસો ત્રીસ, રાજકોટ સોળસોથી બે હજાર એંસી, જેતપુર પંદરસો એકથી બે હજાર એકસો એકાવન, જામજોધપુર અગિયારસો પચાસથી બે હજાર એકાણું, ધ્રાંગધ્રા એક હજાર એંસીથી અઢારસો ત્રાણું, વિસાવદર બારસો છપ્પનથી બે હજાર છત્રીસ, અમરેલી અગિયારસોથી બે હજાર એકસો ત્રેસઠ, ગોંડલ બારસો એકથી બે હજાર એકસો એકવીસ, ભુજ ચૌદસો પચીસથી અઢારસો બેતાલીસ, તળાજા ચૌદસો એકોતેરથી બે હજાર સાઠ, અંજાર બારસો પચીસથી અઢારસો પિસ્તાલીસ, હિંમતનગર એક હજારથી ચૌદસો પચીસ, હળવદ અગિયારસો એકાવનથી બે હજાર, ભેસાણા બારસોથી ઓગણીસો છત્રીસ, જસદણ બારસો પચાસથી બે હજાર એકસો સત્તાણું, જુનાગઢ બારસોથી બે હજાર સત્તર, પાલીતાણા ચૌદસો પંચ્યાસીથી સત્તરસો ત્રાણું, વાંકાનેર તેરસો પચાસથી ઓગણીસો બોતેર, કોડીનાર બારસોથી ઓગણીસો આડત્રીસ, ભાવનગર પંદરસોથી બે હજાર ચારસો એકતાલીસ, વિરમગામ નવસોથી અઢારસો અગિયાર, જામનગર સોળસોથી બે હજાર સો, મહુવા એક હજાર સિત્તેરથી ઓગણીસો ત્રેસઠ, કડી બારસો વીસથી પંદરસો ચોત્રીસ, જામખંભાળિયા તેરસોથી અઢારસો પાંત્રીસ, વિસનગર અગિયારસો સિત્તેરથી અગિયારસો સિત્તેર, બોટાદ એક હજારથી બે હજાર નેવું, ઊંઝા બારસો એકસઠથી બે હજાર અગિયાર.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.